નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છની સામખિયાળીમાં એલપીજી ટેન્કર લીકેજથી મોટી દુર્ઘટના ટળી. ટોલ પ્લાઝા અને ફાયર વિભાગની ત્વરિત કામગીરીથી પરિસ્થિતિ કાબૂમાં. Samakhiyali Toll Plaza નજીક આજે સવારે દસ વાગ્યે કંડલાથી ઉત્તરપ્રદેશ જતા એલપીજી ટેન્કરમાં લીકેજ થયું હતું. ચાલકે તરત જ ટેન્કરને હાઈવે પર ઊભું રાખી દીધું હતું. સામખિયાળી ટોલ હેલ્પલાઇન પર જાણ થતાં અધિકારી શૈલેષ રામીએ વાહન વ્યવહાર બંધ કરાવ્યો હતો. તેમણે તુરંત ફાયર વિભાગની ટીમને બોલાવી હતી. ફાયર વિભાગની ટીમે આધુનિક સાધનો સાથે પહોંચી તાત્કાલિક કામગીરી શરૂ કરી હતી. ટીમે ટેન્કરના એસઆરવી વાલ્વને બંધ કરી પ્રેશર ગેજ સો પર લાવી પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. સલામતીના ભાગરૂપે એક કલાક સુધી વાહન વ્યવહાર બંધ રાખવામાં આવ્યો હતો. આ દરમિયાન સમગ્ર વિસ્તારને સુરક્ષિત કરવામાં આવ્યો હતો. ફાયર કર્મચારીઓ પ્રવીણ દાફડા, કુલદીપભાઈ અને શક્તિસિંહ સોઢાએ સાહસપૂર્વક આ કામગીરી સંભાળી હતી. તેમની ત્વરિત કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી હતી.